નમસ્કાર જીએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવનમાં ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજ દિન સુધી ચારથી પાંચ દિવસથી આ સતત વરસાદ વરસી રહ્યો હોય અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ હોય તેમાં સમડીયાળા ગામના થોડા દિવસો પહેલાં ઘોડાપુર સાથે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા અને ખાદ્ય ચીજવસ્તુઓને ભારેથી અતિ ભારે નુકસાન થયેલું હોય જે પરિસ્થિતિ આજે પણ સર્જાઈ ગામના લોકોમાં એવો રોષ જોવા મળ્યો છે કે અવારનવાર સરપંચને જાણ કરવા છતાં આ ચાર પાંચ દિવસ થઈ ગયા હોવા છતાં પણ સરપંચ ગામની સોસાયટીની કોઈ મુલાકાત લેતા લોકોમાં કોઈ મુલાકાત ન લેવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે ઉપલેટા તાલુકાના ઉચ્ચ અધિકારીને અવારનવાર ગામના લોકોએ ફોન કરતા જાણ કરતા હજી સુધી સ્થાનિક જગ્યા ઉપર ટીડીઓ સાહેબ કે કોઈ અધિકારી આશ્વાસન આપવા માટે પણ આવ્યા ન હોય ત્યારે ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા પોતે સમડીયાવાળા ગામની તલંગણા કુઢેજ લાઇટ મોરા નીચેના ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લઈ લોકોને સાવચેતી કરવા અને માહિતગાર કરવા આશ્વાસન આપવા આવે સમયાળા ગામની અંદરની હાલત એટલી ખરાબ હોવાના કારણે આજે નાના નાના બાળકો પ્રેગ્નેન્ટ મહિલાઓ હેરાન પરેશાન થઈ રહી છે પણ હજી સુધી તંત્રની આંખો ખુલતી નથી તેવું દેખાઈ રહ્યું છે હાલમાં વરસાદના કારણે જે સોસાયટીની અંદરમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે ત્યારે છેલ્લે ગામના લોકોએ જ રોડ તોડી અને પાણીના નિકાસ માટે જાતે જ પ્રયત્ન કર્યા છે રિપોર્ટર અમૃતભાઈ રાણવા ગુજરાત સિક્યુ ન્યૂઝ ઉપલેટા તાલુકાના સમઢેડા ગામના નરેન્દ્રભાઈ નાથાભાઈ ચૌહાણ અમારે આજ પાંચ દિવસથી આ સતત વરસાદ પડી રહ્યો છે અને અમારી સોસાયટીની અંદર કાકર પણ મતલબ કહેતા ગરીબ માણસો જ એમાં રહીએ સોસાયટીની અંદર સ્વચ્છમાં પાણી ભરવાના દરેકના ઘરમાં અનાજ પલળી ગયું ગોદડા ગાયટલા રેસિડેન્ટની કોઈ પણ વસ્તુ હતી બધી પલળી ગઈ છે હવે એના હાલ કેવા છે અત્યારે સરપંચને અમે આ બીજી ફેર અમારા રાઉન્ડ પાણીનો છે બે દિવસ પહેલાં પણ આ રીતે પાણી આવ્યું હતું પાછું આજે પાણી આવ્યું આજે પણ હોનર જઈ પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે તો સરપંચ આવીને જોયું નથી કે હું તમારી પરિસ્થિતિ છે કે નહીં હાલની તારીખમાં અત્યાર સુધી સરપંચ આવેલ નથી તમે ઉચ્ચ અધિકારીને કોઈને જાણ કરેલી હા મેં ટીડીઓ સાહેબને સવારમાં ફોન કરેલો ટીડી સાહેબ કહે છે કે હું હમણાં આવું છું પાછી અડધી કલાક થઈ પાછો ફોન કર્યો તો મારો ડ્રાઈવર આવે પછી આવું પાછો ફોન કર્યો તો બસ રસ્તામાં છું પાછો ફોન મેં કર્યો તો પાંચમી ફેરે સાહેબને ફોન કર્યો તો મારો ફોન એને રિસીવ કરેલ નથી પછી છેલ્લે એને મામલતદાર સાહેબને કહ્યું હશે તો મામલત સાહેબ મામલતદાર સાહેબ અહીં આવ્યા મામલતદાર સાહેબને મેં પ્રશ્ન કર્યો સાહેબ પીડીઓ સાહેબ કેમ ના આવ્યા તો એને એમ કીધું કે મારી ગાડી ખોટતા ગઈ છે આ એનો પ્રશ્નનો જવાબ કહેવાય સાહેબ આ ગાડી ખોટકાની છે તો કોઈપણ કારણોસર કોઈ પણ જગ્યાએ એને સ્થળ પર ગમે કારણોસર આવું આવી જવું જરૂરી છે એને ગાડીનો પ્રશ્ન કરી અને સમાજને મુમકિન બનાવે છે અને અમારો દલિત સમાજ કોળી સમાજ અને ગામેતી સમાજ એ બધા આ સોસાયટી અંદર રહે છે ગરીબ માણસો રહે છે અને દરેકના ઘરમાં બીજી ફેરે પાણી ગરી ગયું છે અનાજ પણ લઈ ગયા બીજી ફેરે ગોદડા પર લઈ ગયા અત્યારે નાના બાળકો પણ છે પ્રેગ્નન્ટ ભાઈઓ અંદર છે એનું અમારે શું સમજવું અત્યારે હવે અમને કોઈ પણ અધિકારી કોઈ સરપંચ કોઈ અમને આશ્વાસન દેવા પણ નથી આવતા મામલતદાર સાહેબ અમને આવ્યા અમારા આહુણા લુસી અને જતા રહ્યા તો હવે અમારા સાહેબને કહેવાનો મતલબ એમાં છે કે અમારે કરવું શું અમારા ગરીબ માણસનો રસ્તો શું લેવો હવે